જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે આ ખેતરમાં હમાર આમાં કોરવાણ પાઈ દીધું હતું. અત્યારે હમાર રાખે છે. આમાં આજે બપોરની માંડવી વાવવાની છે, એટલે અત્યારમાં સમાર રાખે છે, પાળીઓ વીખે છે. પાણી પાઈ દીધું હતું, આ પાળીઓ બધું હાલ હાલી ગયો છે. કાલે થોડો કાકી નાખ્યો હતો ને આજે અત્યારમાં રહ્યો છે, એ હાકે છે. હવે હેઠામાં દે છે, હાલી તો ગયો છે. અત્યારના દસ વાગી ગયા છે. હવે હમાર હાલી ગયો. હવે બપોરની માંડવી વાવવાની છે. બપોર પછીની બે ત્રણ વાગે વાવવાની છે માંડવી. આજે હમાર રાખી નાખ્યો છે, હેઠામાં દે છે. હેઠામાં દેવાય થઈ પછી ઘરે જવાનું છે. હાલી ગયો છે. પછી બપોરનો માંડવી વાવવા આવવાનું છે. અહીંયા માંડવી વાવવાની છે આ ખેતરમાં. ચાલો હમણાં રાખી નાખીએ, હેઠા મેં દઈ દઈએ. તો મિત્રો, માંડવી વાવવાનું શરૂ કરી દીધું છે. સમાર હવાર હાલી ગયા હતા, અત્યારે માંડવી વાવવાનું આગળ શરૂ કરી દીધું છે. આમાં આ બધી વાવવાની છે. અત્યારે બે વાગે શરૂ કર્યું છે માંડવી વાવવાનું. બે વાગી ગયા છે. ત્રણ પાળા હતા એટલે પેલા માંડવી વાય છે. બધી વાવવાનું બાકી છે. તો મિત્રો, એટલું વવાઈ ગયું છે, એટલું વવાઈ ગયું છે, હવે એટલું વાવવાનું રહ્યું છે. વાવવાનું કામ હાલે, મારે હાલે છે. અડધું વાવવાનું રહ્યું છે, અડધું વવાઈ ગયું છે, એટલે અડધું રહ્યું છે. અત્યારે સવા ત્રણ, સાડા ત્રણ વાગવા આવી ગયા છે. વાવવાનું કામ હાલે છે. તો મિત્રો, વાતા હતા વવાઈ ગયું છે. હેઠામાં દેવાનું કામ હાલે છે. હેઠામાં દે છે. ઓલી પાને હેઠામાં બાકી છે. અહીંયા હજી હેઠામાં રાસટ દેવાનું કામ હાલે છે. ચાલો હેઠામાં દઈ છે, પછી ઓલી હેઠામાં, પછી હાલી ગયું છે.
તો મિત્રો, વાતા હતા એ વવાઈ ગયું છે અને હમાર દેવાનું બાકી છે. હમાર હમારના આ હેઠામાં રહી છે, પછી ઓલે હેઠામાં બાકી હમારે દેવાઈ ગયું છે અને વવાઈ ગયું છે. માંડવી માંડવી વાઈ ગઈ છે બધામાં. અત્યારના છ વાગી ગયા છે. ચાલો હમાર રાખી નાખ્યા, હેઠા બાકી છે, હમારે દઈ દઈએ અત્યારે હમાર હેઠા. તો મિત્રો, માંડવી વવાઈ ગઈ છે અને હમાર રાખતા હતા, હમારે હાલી ગયો છે, હમારે હાલી ગયો છે. એક વાર હજી બીજી વાર છે એ હાંકવાનો છે. એક વાર આમ હાલી ગયો છે, જેમ વાય તો એમ માંડવી આમ હાલી ગયો છે. હવે બીજી વાર આમ ત્રાહો હાંકવાનો છે, એ કાલે સવારે હાંકવાનો છે. અત્યારે તો આમ ત્રાહો હાંકવાનો છે, બે વાર હાંકવાનો હોય છે. માંડવી વાયા પછી એક વાર હાલી ગયો છે પાછળ, હવે બીજી વાર છે એ કાલે હાંકવાનો. અત્યારના સવા છ વાગી ગયા છે, બપોરે બે વાગે ચાલુ કર્યું હતું, છ વાગે વાવવાનું થઈ ગયું. તમારે અત્યારે હાલી ગયો છે, કાલે આમ રાખવાનું છે. બાજરો વાટીને કાઢી નાખ્યો છે, નીકળી ગયો છે અને દાંડરા વેહી લીધું છે ખેતરમાંથી, કાઢી લીધો છે બાજરો હતો એ. અત્યારે છ છ વાગી ગયા, આ કાઢી લીધો છે બાજરો.